ખેડૂત.
ખેડૂત. અને ઈ ગામમાં બીજા દલાભાઈ નામના માણસ રહેતા હતા. ઈ ભાઈને રીંગણા બહુ ભાવે. શું ભાવે? રીંગણા. પણ ઈ પોતે લારીમાંથી લે નહીં, એમ કે પૈસા થાય એમ કે, તો કાંઈ લીધા વગરનું શાક થાય ઘરે? આપણે લારીમાંથી લેવા તો પડે ને, રીંગણા ખરીદવા પડે ને. તો એના ગામમાં એક ખેતર હતું. શું હતું? ખેતર. ને ઈ ખેતરમાં રીંગણા કર્યા હતા. શું કર્યા હતા? ઈ રીંગણા જોઈને તો દલાભાઈને એમ થઈ ગયું કે આ વાહ ભાઈ વાહ, રીંગણા તો બહુ સરસ છે, હાલો ને હું લઈ લઉં. પણ વાડીમાં તો કોઈ છે નહીં, હું કોને પૂછું કે હું રીંગણા લઉં? તો પછી દલાભાઈને વિચાર આવ્યો કે વાડી તો છે ને, હું વાડીને જ પૂછી લઉં કે તો મને ઈ જવાબ દેશે તો હું રીંગણા લઈશ. પણ વાડીનો માલિક હતો નહીં. તો એણે શું કર્યું કે વાડીને પૂછ્યું, વાડી રે વાડી. તો વાડી કે શું કયો છો દલા તરવાડી? તો કે બે ચાર રીંગણા લઉં. તો વાડી કે લ્યો ને 10-12. તો દલાભાઈને તો એમ થયું કે વાડીએ તો મને હા પાડી, તો લાવો ને હું રીંગણા લઈ લઉં. તો એણે એને ખાવાતા એટલા 10-12 રીંગણા તોડી લીધા અને ઘરે વયો ગયો. ટેસ્ટી રીંગણાનું શાક કર્યું, રોટલા કર્યા અને પેટ ભરીને જમી લીધું. બીજો દિવસ થયો. બીજા દિવસે એને એમ થયું કે લાવને રીંગણા લાવ, પણ વાડીમાં કોઈ હતું નહીં. તો કોઈને પૂછ્યા વગર આપણે કોઈની વસ્તુ લેવાય ન લેવાય. તો એટલા માટે ફરી વાર એને એમ થયું કે લાવને વાડીને પૂછું. તો કે વાડી રે વાડી. તો કે શું કયો છો દલાતર વાડી? બે ચાર રીંગણા લઉં. તો કે લ્યો ને 10-12. તો પાછો ગયો વાડીમાં અને રીંગણા એણે તોડી લીધા. એમ કરતા કરતા રોજ એણે રીંગણા તોડ્યા. તો ખેતર વાડીના માલિકને એમ થયું કે આ મારા રીંગણા રોજ કોક તોડી લે છે, રોજ કોક તોડી લે છે, કોણ આવતું હશે? તો પછી એને ખબર પડી કે આ તો કોક આવે છે રીંગણા લેવા. પછી એને એક દિવસ છુપાઈને જોયું ઝાડની પાછળ. હા, ઝાડની પાછળ છુપાઈને જોયું તો એને દલાભાઈ દેખાણા કે આજ મારા રીંગણા લઈ જાય છે. પછી દલાભાઈ તો પૂછવા જતા હતા વાડીને કે વાડી રે વાડી.
તો ત્યારે ઓલો વાડીનો માલિક છે એ બહાર આવ્યો કે તું જ મારા રોજ રીંગણા લઈ જશ ને, મને આજે ખબર પડી ગઈ. તો એણે શું કર્યું કે આજે હું ધોકાને પૂછું. કોને પૂછું? ધોકાને પૂછું. તો માલિકે હાથમાં શું લીધું? ધોકો લીધો, દંડો લીધો મોટો, અને કીધું, ધોકા રે ધોકા. તો કે શું કહો છો માલિક? તો કે બે ચાર દંડા મારું. તો કે મારો ને 10-12. અને પછી તો ઓલા વાડીના માલિકે ઓલા દલા તરવાડી જે રોજ રીંગણા લઈ જતો હતો ને છાના માના, એને ધબા ધબ ધબા ધબ એવી લાકડીઓ મારીને કે ઓલો તો ઓય બાપા ઓય માડી કરવા માંડ્યો અને ઊભી પૂંછડીએ ભાગ્યો. તો આ વાર્તા ઉપરથી શું શીખવાનું? કે કોઈને પૂછ્યા વગર આપણે કોઈની વસ્તુ લેવાની નહીં. હંમેશા કોઈની વસ્તુ લેવાની હોય તો પહેલા આપણે એને પૂછી લેવાનું કે ભાઈ, આ વસ્તુ અમે તમારી લઈએ, બેન, આ વસ્તુ અમે તમારી લઈએ. ભાઈબંધ હોય, બેનપણી હોય, કોઈ પણની વસ્તુ લેવાની હોય તો આપણે પહેલા એને પૂછી લેવાનું, બરોબર?
મિસ, હું પૂછો છું.